રાજકોટ ગેમિંગ ઝોનમાં દુર્ઘટના બાદ દરેક સરકારી કચેરીમાં પણ ફાયર સેફટીના સાધનો છે કે નહીં તેને લઈને ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે ભાવનગરમાં શું કચેરીઓમાં સેફટીના સાધનો છે કે એનઓસી છે કે નહીં તેને લઈને VTV ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું હતું. ત્યારે તાલુકા પંચાયતની કચેરીમાં સેફટી કે એનઓસીના સાધનો નહીં હોવાનું સામે આવ્યું હતું. મનપાના ફાયર વિભાગે ત્રણ વર્ષ પહેલા નોટિસ આપી છે, છતાં જ્યારે ફાયર વિભાગને પૂછ્યું હતું ત્યારે તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે, જલ્દીથી ફાયરના સાધનો લગાવાશે. ત્યારે ત્રણ વર્ષથી કઈ ટેન્ડર પ્રક્રિયા પેન્ડિંગ પડી રહી છે તે તંત્ર જાણે. હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે કે તંત્ર કેમ ઊંઘી રહ્યું છે, શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવો પણ સવાલ ઊભો થાય છે.
હવે સરકારશ્રીએ નક્કી કર્યું છે કે ભાઈ જે તે સરકારી ઓફિસો અને જે કોઈ ખાનગી કે પ્રાઇવેટ જે કોઈ હોય એની અંદર ફાયરની સગવડો અથવા કોઈ મંજૂરી છે કે નહીં એના માટે થઈને જે મુહિમ ચલાવી છે, એમાં હું આજે ભાવનગર તાલુકામાં મારા કામસર આવેલો તો અહીંયા પણ મેં જોયું છે કે અહીંયા કોઈ જાતની કોઈ સગવડ હોય એવું મને દેખાતું નથી, કારણ કે અહીંયા મારી જેવા હજારો લોકો દરરોજ આવતા હોય છે, જેને કારણે હવે આવી કોઈ ઘટના બને તો આના જવાબદાર કોણ રહેશે, સરકારશ્રી કે કોઈ જે તે અધિકારીઓ?
ભૂતકાળમાં એ લોકોને નોટિસ ઇસ્યુ કરેલ છે અને ચર્ચા મુજબ એ લોકો ટેન્ડર પ્રક્રિયા અને એ બધી પ્રક્રિયા ચાલુ કરે છે. અત્યારે એ રીતના ઇન્સ્ટોલેશન કરાવે છે.
સાહેબ, હજી સુધી એને ઇન્સ્ટોલેશન નથી કરાવ્યું, શું છે?
ઇન્સ્ટોલેશન નથી કરેલું, એની ટેન્ડર પ્રક્રિયા ચાલે છે એવું એ લોકોની સૂચના છે, વાત મળેલ છે, અત્યારે ચર્ચા થયેલ છે.
ગેમ ઝોન બનેલી ઘટના પછી સરકારી તંત્ર છે સફાળું જાગ્યું છે. સરકારનો આદેશ હોય છે આમ તો કે જે કોઈ સરકારી કચેરી હોય કે પ્રાઇવેટ જગ્યા હોય ત્યાં ફરજિયાતપણે ફાયરના જે સાધનો છે એ ઇન્સ્ટોલ કરેલા હોવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાવનગરની વાત કરીએ છીએ, અનેક ઓફિસો એવી છે કે જ્યાં ફાયરના સાધન નથી. આપણે આવી પહોંચ્યા છીએ ભાવનગરના કાળાનાળા વિસ્તારમાં તાલુકા પંચાયતની જે કચેરી આવેલી છે, એને આમ તો કહી શકાય કે થોડા સમય પહેલા મનપા દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી કે અહીંયા પણ ફાયરના સાધનો હોવા જોઈએ, પરંતુ કહી શકાય કે આ જે તંત્ર છે એના પેટનું પાણી મહલ્યું નથી, ફાયરના સાધનો તો મૂક્યા નથી. બીજી બાજુ જે વાયરિંગો જે હોય છે એ પણ ખુલ્લેઆમ જોવા મળે છે. કદાચ ન કરે નારાયણ અહીંયા શોર્ટ સર્કિટના કારણે આગ લાગે તો કોઈ ફાયર ઓલવવા માટેના સાધનોથી તો જવાબદાર કોણ બનશે એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. બીજી બાજુ સરકાર એવું દાવો કરતો હોય છે કે તમામ લોકોએ ફાયરના સાધનો લગાવી એની એનઓસી પણ લેવાની હોય છે, પરંતુ એ પણ કોઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી અને એના કારણે જ્યારે જ્યારે આગ લાગતી હોય છે ત્યારે નિર્દોષ માનવીના જાન જતા હોય છે, પરંતુ ખુદ સરકારની આ સરકારી કચેરી છે તાલુકા પંચાયતની, ત્યાં જ ફાયરના સાધનો નથી, તો એ સરકાર શું કરશે આના માટે, એ સવાલ છે. નીતિન સોની, વીટીવી, ભાવનગર.